તો રાજકોટમાં કોરોનાના નવા દસ કેસ સામે આવ્યા છે કે જ્યાં રાજકોટમાં ત્રણ પુરુષ અને સાત સ્ત્રીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો, જેમાંથી બે સ્ત્રીઓની ટ્રાવેલ હિસ્ટ્રી મલેશિયાની હોવાનો ખુલાસો થયો છે. એક જ પરિવારના ત્રણ લોકોનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. તો દિવસે ને દિવસે કોરોનાના કેસની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે રાજકોટમાં નવા દસ કેસ સામે આવ્યા છે. આ સાથે જ સાત સ્ત્રીઓ પણ તેમાં સમાવેશ છે અને સાત સ્ત્રીઓમાંથી બે જે સ્ત્રીઓ છે તેની ટ્રાવેલ હિસ્ટ્રી મલેશિયાની છે, જ્યારે એક જ પરિવારના અન્ય ત્રણ લોકોનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. આ દસ લોકોમાંથી ત્રણ પુરુષ અને સાત સ્ત્રીનો સમાવેશ છે. સાત સ્ત્રીમાંથી બે સ્ત્રીઓની ટ્રાવેલ હિસ્ટ્રી પણ છે કે જેઓ મલેશિયાની ટ્રાવેલ હિસ્ટ્રી ધરાવે છે. તો રાજકોટમાં કોરોનાના નવા દસ કેસ સામે આવ્યા છે કે જ્યાં રાજકોટમાં ત્રણ પુરુષ અને સાત સ્ત્રીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો, જેમાંથી બે સ્ત્રીઓની ટ્રાવેલ હિસ્ટ્રી મલેશિયાની હોવાનો ખુલાસો થયો છે. એક જ પરિવારના ત્રણ લોકોનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે.